નમસ્કાર મિત્રો, તો N double M S scholarship બે હજાર પચીસ છવ્વીસ માટે તમારે એસએટી અને MAT વિભાગ એટલે શું અને તેમાં કયા કયા વિષયના પ્રશ્નો પૂછવામાં આવશે તેના વિશેની વિસ્તૃત માહિતી આ વિડીયોમાં જોઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે MAT એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટી, જેના નેવું પ્રશ્ન, નેવું ગુણ અને તેના માટે નેવું મિનિટનો સમય આપીએ. તેવી રીતે SAT એટલે કે શૈક્ષણિક યોગ્યતા કસોટી, તેમાં પણ નેવું પ્રશ્ન હશે, નેવું ગુણ હશે અને તેના માટે નેવું મિનિટનો સમય આપવામાં આવશે. અને તે તમામ પ્રશ્ન છે તે એનઈપી જે શિક્ષણ નીતિ છે બે હજાર વીસ મુજબના પ્રશ્નો રહેશે. તેમાં વાત કરીએ બૌદ્ધિક યોગ્યતા કસોટી એટલે કે MAT વિશેની, જેના નેવું પ્રશ્ન હશે, તેમાં શાબ્દિક અને અશાબ્દિક તાર્કિક ગણતરીના પ્રશ્ન રહેશે, જેમાં સાદ્રશ્યતા એટલે કે એનાલોજી, વર્ગીકરણ ક્લાસિફિકેશન, સંખ્યાત્મક શ્રેણી, પેટર્ન અને છુપાયેલી આકૃતિ વગેરે વિષયનો સમાવેશ કરવામાં આવશે. પછી વાત છે SAT વિભાગ એટલે કે શૈક્ષણિક યોગ્યતા કસોટી, જેમાં ધોરણ સાત અને ધોરણ આઠનું ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનનો પ્રશ્ન પૂછવામાં આવશે, જેમાં ધોરણ સાતનું જે છે તે ગયા વર્ષનું તમામ શૈક્ષણિક વર્ષ એટલે કે તમામ જે છે તે ચેપ્ટરમાંથી પૂછવામાં આવશે, સત્ર બંને, પ્રથમ સત્ર અને દ્વિતીય સત્ર. અને ધોરણ સાતમાં ચાલુ વર્ષમાં જે છે તે પ્રથમ સત્રનો અભ્યાસક્રમ રહેશે, એટલે કે પ્રથમ સત્રમાં જેટલા પણ જે છે તે પ્રકરણનો સમાવેશ થતો હોય તે જ તેમાં સમાવેશ કરવામાં આવશે, બાકીના કોઈ પણ પ્રકારનો સમાવેશ નહીં કરવામાં આવે. આવી રીતે તમામ વિભાગ હતા. હવે થોડીક આ તમામ વિષયની પર વાત કરી લઈએ કે સાદૃશ્યતા એટલે કે સમસંબંધ, જેને સમસંબંધ પણ કહેવામાં આવે છે, જેમાં બે સમૂહ હોય છે. એમાં પ્રથમ સંબંધનો સમાન ગુણધર્મ ધરાવે એટલે સંબંધથી કોઈ જોડાયેલી હોય છે, અને બીજો સમૂહમાં એક પ્રશ્ન આપેલો છે અથવા એક શબ્દ આપેલો હશે અને તેના આધારે તમારે બીજો જે છે તે ગોતવાનો રહેશે. આવી રીતના તમે જોઈ શકો છો કે અહીં પ્રશ્ન આપેલા હશે. આવી રીતનું પહેલું જે છે તે સંપૂર્ણ આપેલું છે. લંબાઈનો એકમ છે મીટર, તો ક્ષેત્રફળનો એકમ શું છે? તો કે વર્ગ મીટર. એવી રીતનું તમારે સંબંધ છે તે ગોતવાનો રહેતો હોય છે. આવી રીતનો તમામ પ્રશ્ન હોય છે. જો છે તો અમૂલ છે તે આણંદમાં આવેલી, તો મધર ડેરી ક્યાં આવેલી છે? તો મધર ડેરી છે તે ગાંધીનગરમાં આવેલી છે. આવી રીતના તેમાં પ્રશ્ન હશે. પછી વર્ગીકરણ એટલે કે ક્લાસિફિકેશન, તેમાં વિવિધ વસ્તુઓ અથવા તેના ગુણધર્મ પ્રમાણે લાક્ષણિકતા આધારે સમૂહ બનાવવામાં આવે છે અને તેમના વર્ગીકરણ તમારે કરવાનું હોય છે. વર્ગીકરણમાં ચાર વિકલ્પો આપેલા હોય છે અને દરેક વિકલ્પો એક ચોક્કસ સમૂહ વર્ગથી જોડાયેલા હોય છે. જો તે ગુણધર્મ ન ધરાવતો હોય તો તે તમારો જે છે તે વિકલ્પ ખોટો હોય છે. અહીં તમે જોઈ શકો છો કે આવી રીતના વર્ગીકરણના પ્રશ્ન પૂછવામાં આવશે. અહીં જોઈ શકો છો મંગળ, પૃથ્વી, શુક્ર અને ચંદ્ર. આ મંગળ, પૃથ્વી, શુક્ર એ એ ત્રણે ત્રણ ગ્રહ છે, પણ આ ચંદ્ર છે તે ઉપગ્રહ છે, તેથી તે અલગ પડે છે, એટલે તેને જુદું કરવું, વર્ગીકરણ એટલે કે અલગ પાડવું, તેનો મતલબ સામાન્ય રીતે તે થતો હોય છે. પછી અહીં જોઈ શકો છો કે મૂળો છે, પછી રીંગણ છે, ગાજર છે અને બટાટા છે. તો તમે અહીં જોઈ શકો છો કે જે રીંગણ છે તે ઉપર થાય છે, આ બધા છે તે અંદર થતા હોય છે, જમીનની અંદર. પછી તેવી જ રીતે છે તો કે ફળ ફૂલ છે, વૃક્ષ છે, પાંદડું છે અને મૂળિયું છે. તો તમે અહીં જોઈ શકો છો કે આ તમામ છે છે તે વૃક્ષના ભાગ છે, પણ આ વૃક્ષ છે તે આખું છે, એટલે કે તે ખોટો જવાબ હશે, એટલે તે સાચો જવાબ આ તમારો વૃક્ષ થશે. તેવી રીતના પ્રશ્ન પૂછવામાં આવશે. પછી સંખ્યાત્મક શ્રેણી, તો કે તમારે તેમાં શ્રેણી આપેલી હોય છે અલગ અલગ રીતની, વધારી ઘટાડીને. અહીં જોઈ શકો છો કે આવી રીતની શ્રેણી આપેલી હોય છે. અહીં પ્લસ ત્રણ, ચાર, પાંચ એમ વધારતા જવાના છે. છેલ્લે આવી રીતના આપેલી હશે અને અહીં જે છે તે ઘટાડવામાં આવેલી હશે. તો આવી રીતના તમારે ભાગાકાર કરીને, ગુણાકાર કરીને અથવા સરવાળો બાદબાકી અથવા તમારા વર્ગ અથવા ઘનના આધારે જે છે તે શ્રેણી પૂછવામાં આવતી હોય છે. પછી છુપાયેલી આકૃતિ, તો કે એક આકૃતિ આપેલી હશે અને તેમાં નીચેનીમાંથી કઈ આકૃતિમાં તે છુપાયેલી હોય છે. આવી રીતની આ આકૃતિ છે, તે નીચેનામાંથી કઈ રીતે આવી આકૃતિ છે તે આમાંથી કઈ રીતમાં હોઈ શકે છે. તો અહીં જોઈ શકો છો કે ડી છે તેમાં આવી રીતની આકૃતિ છે, તો છુપાયેલી આકૃતિ હોઈ શકે છે. પછી તમારે આકૃતિ ગણતરી જે છે તે તેના પ્રશ્ન પણ આવતા હોય છે. ઘણી વખત અલગ અલગ રીતના આકૃતિ ગણતરી ત્રિકોણની હોય છે, ચોરસની હોય છે, લંબચોરસની હોય છે, તેવી રીતની આકૃતિ ગણતરીના પ્રશ્ન આવતા હોય છે. પછી બીજા પણ કેટલાક પ્રશ્ન પૂછવામાં આવતા હોય છે. તો આવી રીતે MAT અને SAT વિભાગ હોય છે. હવે વાત કે તૈયારી ક્યાંથી કરવી, તો કે તૈયારી તમે જે છે તે તમારા વર્ગ શિક્ષકની મદદથી પણ તૈયારી કરી શકો છો. પછી તમારા જે ધોરણ સાત અને ધોરણ આઠનું પ્રથમ સત્રનું તે તમામ વિષય છે તે ગણિત, વિજ્ઞાન અને સામાજિક, તે તમારે પુસ્તકના માધ્યમથી તમે તૈયારી કરી શકો છો. અથવા આ તમામ વિભાગ છે, જે MAT વિભાગ છે તેના માટે યુટ્યુબમાં પણ ઘણી ચેનલો હોય છે જે તે ફ્રીમાં તમને તૈયારી કરાવતી હોય છે. તો તમે કોઈ પણ ચેનલ સર્ચ મારશો N double M S scholarship વિશેની, એટલે તમને તે ચેનલ છે છે તેના આધારે પણ તમે તૈયારી કરી શકો છો ઓનલાઈન પણ. તો તમે આ રીતે તમામ વિષયોની છે તે તૈયારી કરી શકો છો અને આવી રીતનું તમામ માળખું હશે. જો આના વિશે કોઈ પણ પ્રકારની મૂંઝવણ હોય અથવા કોઈ સમસ્યા હોય તો તમે કોમેન્ટમાં જણાવી દેજો. તેમજ આ યોજના વિશેની આગળની તમામ માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.